તમે અગર સજ્જન હો, સારા વ્યક્તિ હો, ભક્ત હૃદયના વ્યક્તિ હો અને કદાચ તમારાથી કોઈક એવા કાળમાં કંઈક ભૂલ થઈ જાય, પછી તમને એનો ખૂબ પશ્ચાતાપ થાય છે. તમે ખૂબ રુદન કરો છો, આ મારે નહોતું કરવા જવું અને મારાથી થઈ ગયું. અને પશ્ચાતાપની અગ્નિમાં તમે બળ્યા કરો, બળ્યા કરો, બળ્યા કરો અને પ્રાયશ્ચિત કરો. તમારા પશ્ચાતાપની અગ્નિ જે પાપને ભસ્મ કરી નાખે છે. અને યાદ રાખજો, પ્રાયશ્ચિત વગર અગર તમે ગંગા સ્નાન કરો, એ ગંગા સ્નાન પણ તમારું ફલીભૂત થતું નથી. નહીં તો પછી માણસમાં પાપ વધી જશે. કંઈ પણ ખોટું કરો, ગંગા સ્નાન કરો, ખોટું કરો, ગંગા સ્નાન કરો, ખોટું કરો, ગંગા સ્નાન કરો. તો આ ગંગા સ્નાનથી તો હજી પાપ વધશે કે ગમે તે ખોટું કરો ને, આપણે તો ગંગાજી છે ને, ક્યાં વાંધો છે? દર વર્ષે જઈને ગંગામાં નહીં આવીશું, આખું વર્ષ પાપ કરીશું અને છેલ્લો દિવસ ગંગામાં, એટલે બધા પાપ ધોવાઈ ગયા, એવું થોડું થાય. એક જણાએ કીધું, ગંગાજી તમારામાં તો બધા પાપ ધોવે એટલે તમારામાં બહુ પાપ. ગંગાજી કે હું કંઈ પાપ પાપ રાખતી નથી, હું તો સમુદ્રને આપી દઉં છું. સમુદ્રને પૂછવામાં આવ્યું, સમુદ્ર તમારામાં બહુ પાપ છે એટલે તમે ખારા છો. સમુદ્ર કે હું કંઈ પાપ પાપ રાખતો નથી, હું તો બધા સૂર્યને આપી દઉં છું, એ મારામાંથી બધું લઈ જાય છે. સૂર્ય કે સૂર્ય તમારામાં પાપ છે? એ કે ના ના, હું તો બધું વાદળને આપી દઉં છું. વાદળ કે તું કાળો છે ને એટલે જ પાપી છે. એ કે જે હું કંઈ પાપ પાપ રાખતો નથી, જેના હતા પાછા વરસાદ વરસાવીને એને પાછા મોકલી આપું છું. એમ કંઈ પાપ ધોવાઈ જતા હોય? પ્રાયશ્ચિત ભાવથી, પશ્ચાતાપના ભાવનાથી જ્યારે તમે કોઈ પણ યજ્ઞ અનુષ્ઠાન કે તીર્થયાત્રા કરો છો, એ તમારા પાપને ધોવે છે. એમાં પ્રાયશ્ચિતનો ભાવ હોવો જોઈએ. અને એટલે જ આપણા ત્યાં અમુક અમુક પાપોના અમુક અમુક પ્રાયશ્ચિતો છે, પણ બીજી વાર ન કરવાના સંકલ્પ સાથે કરેલું એ પ્રાયશ્ચિત, ત્યારે એ પાપ તમારું ધોવાય. અને યા તો પછી ભગવાનની અહેતુની કૃપા તમારા પર થાય, કોઈ પણ સાધન તમે ન કરો અને અજામિલના જેમ કેવલ નારાયણ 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 બોલો અને ભગવાન તમારા પર કૃપા કરે અને તમારા પાપોને ધોઈ નાખે, તો એ જુદી વાત છે. ભગવાન તો ગમે તે કરી શકે. રાષ્ટ્રપતિ પાસે પાવર્સ છે, એ ફાંસીને પણ માફ કરી શકે, તો વિશ્વપતિ પાસે કેટલા બધા પાવર હોય, એ શું માફ ન કરી શકે? પણ એ એના ઈચ્છાનો મનમોજી છે. તો પરીક્ષિત રાજા ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા છે. સમય બગાડ્યો નથી, 7 દિવસનો સમય મળ્યો છે પરીક્ષિત રાજાને. પરીક્ષિત રાજા આપણા કરતા વધારે ભાગ્યશાળી છે. એમને નોટિસ તો મળી, આપણને નોટિસ મળવાની છે? ક્યાં ઊંઘતા ઊંઘતા પહોંચી જઈશું ખબર જ નહીં પડે. પરીક્ષિત રાજા પાસે તો 7 દિવસનો સમય મળ્યો છે, એટલે એક વસ્તુ નક્કી થઈ ગઈ કે 7 દિવસ જીવવાના છે.
અને આપણે કાલે જીવીશું કે નહીં જીવીશું એની શું ગેરંટી ભાઈ? આપણે કોરોના કાલમાં જોયું કેવા કેવા યુવાનો યુવા અવસ્થામાં મૃત્યુ પામ્યા. જીવનનો ક્યાં ભરોસો છે? આપણે ક્યારે સાંસો રોકાઈ જાય, કયો દિવસ આપણો છેલ્લો દિવસ હશે આપણને ખબર નથી, ક્યારે આપણું મૃત્યુ આવશે આપણને ખબર નથી. અને એટલે જ રોજ ભગવત સત્સંગ કરવાનું છે, રોજ સંકીર્તન કરવાનું છે, રોજ સ્વાધ્યાય કરવાનું છે, રોજ સત્કર્મ કરવાનું છે. ડેલી બેસ પર આપણે ભગવાનનું નામ લેવાનું છે, કારણ કે એમ માનવાનું કદાચ આજે મારો છેલ્લો દાડો હોય તો, અને છેલ્લા દાડે જો મેં ભગવાનનું નામ નહીં લીધું હોય તો મને ભગવત પ્રાપ્તિ નહીં થાય, ભગવત ધામ પ્રાપ્તિ નહીં થાય. આ રોજ મારો છેલ્લો દિવસ છે, આ ભાવ રાખીએ. પરીક્ષિત રાજાને 7 દિવસ મળ્યા છે. સમય બગાડ્યા વગર કથાને શ્રવણ કરવાના આતુરતાથી પરીક્ષિત રાજા એ પધાર્યા છે ગંગાજીના તટ પર, અને ત્યાં શુકદેવજી સાક્ષાત પધાર્યા. શુકદેવજીનું સર્વે સ્વાગત કર્યું. जब जब हमारे जीवन में कोई विपत्ति आती है तो भगवान गुरु को हमारे समीप भेज देते हैं। અને એટલે જ વિપત્તિમાં ગુરુ પાસે જઈને એમના આશીર્વાદ લેજો, એમનું માર્ગદર્શન પ્રાપ્ત કરજો. નાના નાના વિષયો માટે થઈને ભગવાનને ડિસ્ટર્બ કરવાની જરૂર નથી. એ ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરીએ, એ જે મંત્ર આપણને આપે મંત્ર આપણે કરીએ, અને એ ગુરુ પ્રભુ સેવામાં કે પ્રભુ ભક્તિમાં ક્યાં કે જીવની સુધી લે. और इसलिए भगवान गुरु का सानिध्य उसको देते हैं। विपत्ति काल में, आपत्ति काल में वो गुरु के आशीर्वाद वो जीव के लिए औषधि है। શુકદેવજી પધાર્યા અને પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો કે મરણાસન પર આસીન વ્યક્તિનું કર્તવ્ય શું છે, ઉસકો ક્યા કરના ચાહીએ? દ્વિતીય સ્કંદનો પ્રારંભ થયો અને શુકદેવજીએ કીધું, જે મરણશૈયા પર વ્યક્તિ હોય અને મૃત્યુ જેના સમીપ છે, એનું સૌથી પહેલું કર્તવ્ય એ પ્રભુનું ધ્યાન કરે. ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન, સ્મરણ, સંકીર્તન, કથાનું શ્રવણ આ અંતિમ કાલમાં અગર કોઈ વ્યક્તિ કરે એનું નિશ્ચિત ઉદ્ધાર થાય છે.
શ્રોતવ્ય કીર્તિતવ્યશ્ચ સ્મર્તવ્યશ્ચેચ્છતા ભયમ. ભગવાનનું સ્મરણ, ભગવાનના કથાનું શ્રવણ, ભગવાનનું સંકીર્તન. અને એટલે જ રોજ રાત્રે પણ સંકીર્તન કરવાનું છે સૂતા પહેલા. એ આપણો છેલ્લો દિવસ હોય. આપણા વિવાયો વર્લ્ડના યુટ્યુબ ચેનલ ઉપર જે હરિનામ સંકીર્તન બે વાર આવે છે, સવાર અને સાંજ, તો ઘણા બધા લોકો અત્યારે સંકીર્તન કરતા થઈ ગયા. કોઈકની સવાર એ સંકીર્તનથી થાય છે તો કોઈકની રાત એ સંકીર્તનથી થાય છે. અને કેટલા બધા લોકોના ઊંઘના પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા. ઘણા લોકોને ઊંઘ નથી આવતી અને હરિનામ સંકીર્તન કરીને રાત્રે સૂઈ જાય, એમને એટલી સરસ ઊંઘ આવી જાય. આખી રાત એમનું અંતર્મન શ્રી કૃષ્ણનું ગાન કર્યા કરે અને સવારે જાગે અને પાછું સવારે સંકીર્તનથી એમનો શુભારંભ થાય. કલૌ કેશવ કીર્તનાથ. આ કલયુગમાં ભગવાનનું કીર્તન કરવું આ શ્રેષ્ઠ સાધન છે. અને એટલે જ કયો દિવસ આપણો છેલ્લો દિવસ હોય આપણને ખબર નથી, આપણે ભગવાનનું સંકીર્તન કરીએ. શુકદેવજીએ બહુ સુંદર ધ્યાન પદ્ધતિ બતાડી છે. આપણા વિવાયો વર્લ્ડના યુટ્યુબ ચેનલ ઉપર સન્ડે સત્સંગમાં મેડિટેશન કરાવવામાં આવે છે અને ઘણા બધા યુવાનોએ ભગવાન શ્રી કૃષ્ણના સાકાર સ્વરૂપનું મેડિટેશન કરી રહ્યા છે. 20-30 મિનિટ આંખ બંધ કરીને એ લોકો બેસી જાય અને એ ઓટો સજેશનના માધ્યમથી ભગવાન શ્રી કૃષ્ણના જુદા જુદા અંગોનું ધ્યાન, જે શુકદેવજીએ અને ભગવાન કપિલજીએ ભાગવતના અંદર જે પ્રમાણે આખી એક ધ્યાન વિધિ બતાડી, એ જ પ્રકારનું સાકાર સ્વરૂપનું ધ્યાન આંખ બંધ કરીને પ્રભુના એ દિવ્ય સ્વરૂપનું ધ્યાન કરવામાં આવે. આંખ બંધ કરીને માનસી સેવા પણ થાય, સાધન માનસી સેવા. ઠાકોરજીના સ્પર્શને તમે અનુભવ કરી શકો, એ મનમાં પ્રભુની આખી સેવા કરી શકો, એ મનમાં એ પ્રભુના એ દિવ્ય સ્વરૂપની ધારણા કરીને એક એક અંગ ઉપર પોતાના ધ્યાનને ચોંટાડતા ચોંટાડતા એ બ્રિધિંગ એક્સરસાઇઝ તમે કરી શકો. એક એક શ્વાસમાં શ્રી કૃષ્ણ અને શ્વાસ છોડતા શરણમ મમ, આ પ્રકારનું ધ્યાન. કદાચ કોઈ સેવા ન કરી શકે તો આ ધ્યાન કરે. અને આજે ઘણા બધા યુવાનો એ સેવા નથી કરતા, ખાલી દર્શન કરે છે. ઘણા પુરુષો સેવા નથી કરતા, ઘણા યુવાનો કરે પણ છે, ઘણા પુરુષો કરે પણ છે. મેં એવા ઘણા બધા પુરુષો જોયા છે ધોતી બંડી પહેરીને તિલક કરીને એટલી સુંદર સેવા કરતા હોય, અને એવા ઘણા યુવાનો મેં જોયા છે જે નાનપણથી ઠાકોરજીની સેવામાં રુચિ ધરાવતા હોય. પણ ઘણા એવા છે જે ઠાકોરજીની સેવા નથી કરતા, તો કંઈ ન કરે એના કરતા કંઈક તો કરે.
અને આજના યુવાનોને અગર આપણે આ ધ્યાન કોન્સેપ્ટ આપીશું, કૃષ્ણ ધ્યાન, દુનિયામાં કોઈ પણ ખૂણે એ લોકો હોય, કોઈ પણ જગ્યાએ હોય, કોઈ પણ શહેરમાં કે ગામમાં હોય, એ લોકોમાં સંસ્કાર પાડીએ કે સન્ડે સત્સંગ જે વિવાયો વર્લ્ડ યુટ્યુબ ચેનલ પર આવે છે, એમાં 1 કલાકનો સમય કાઢે, થોડું સંકીર્તન કરે, ધ્યાન કરે અને યમુનાષ્ટક પર અને આગળ જતા જુદા જુદા ગ્રંથો ઉપર લાઈફ લેસન સાથે જે કંઈ પણ એમાં સત્સંગ થાય છે એનો એ લાભ પ્રાપ્ત કરે. અને મને આનંદ છે, આજે ઘણા બધા લોકો એમાં જોડાઈ રહ્યા છે. તો શુકદેવજી મહારાજ કે છે, ધ્યાન કરો, સ્મરણ કરો, ભગવત કીર્તન કરો, આપના ચિત્ત પ્રભુ કે અંદર લગાઈએ. આ ચિત્ત આપણું લૌકિકમાં તરત લાગી જાય છે. પિક્ચર જોવા બેઠા હો ત્યારે મનને કેવું ન પડે, હે મન આ પિક્ચરમાં લાગને, એ તરત લાગી જાય. પણ ઘણીવાર ભગવાનના સામે આપણે બેઠા હોઈએ ત્યારે કેવું પડે, મન લાગને. પણ ધીરે ધીરે અભ્યાસ જ્યારે આપણે કરતા જઈશું ત્યારે આપણું ચિત્ત એ પ્રભુમાં લાગતું જશે. પણ અભ્યાસ કરવો પડશે. અભ્યાસથી રસ પેદા થશે અને રસથી સહજ રૂપમાં આપણું પછી ચિત્ત અને મન પ્રભુમાં લાગતું થઈ જશે. તમે જેમ જેમ ઠાકોરજીની સેવા કરતા જશો તેમ તેમ પછી રસ પેદા થતું જશે. તમે જેમ જેમ સંકીર્તન કરતા જશો રસ પેદા થતું જશે. તમે જેમ જેમ ધ્યાન કરતા જશો રસ પેદા થતું જશે. તમે જેમ જેમ અમુક સારી આદતોને તમારા જીવનમાં ઇન્કોર્પોરેટ કરતા જશો તેમ તેમ ધીરે ધીરે એમાં રસ અને રુચિ પેદા થશે. પણ યાદ રાખજો, કોઈ પણ સારી આદતને શરૂ કરવું ને એ કઠિનમાં કઠિન કામ છે. શરૂ કરવું બહુ અઘરું છે. વજન ઉતારવું હોય ને પછી નક્કી કરે મારે જીમમાં જવાનું છે તો અઘરું છે. પણ આ 20-25 દાડા જીમમાં જાય ને અને પછી રૂટીન થઈ જાય, ડિસિપ્લિન થઈ જાય, નિયમ બંધાઈ જાય, પછી એને એના વગર જયા વગર ચાલે નહીં. પણ શરૂઆતના 20 દિવસ કઠિન છે. એટલે કોઈ પણ નિયમ તમે લો એને 21 દિવસ તમારે કન્સિસ્ટન્ટલી ફોલો કરવો પડશે, આળસ કર્યા વગર. કોઈ પણ સારી આદતને તમારામાં લાવવી હશે તો 21 દિવસ ભલે કંટાળો આવે, આળસ આવે. દાખલા તરીકે સવારે 4 વાગે ઉઠવાનું કોઈ નિયમ લીધો હોય અને પછી જો એ 2 દાડામાં જ ફુગ્ગામાંથી હવા નીકળી જાય આ તો આપણાથી થાય જ નહીં, આટલું વહેલું તો ઉઠાય જ નહીં, હું તો આ ના જ કરી શકું, ના ના નહીં જ થાય, આ પહેલાથી જ ના નહીં થાય, આપણે તો કરી જ ના શકીએ. આ ઘણા લોકોને આપણે એકાદશીનું વ્રત કરવાનું કહીએ, અમારાથી તો છે ને ભૂખ્યા રહેવાય જ નહીં, આ એકાદશી અમારાથી થાય જ નહીં, અમે તો કરી જ ના શકીએ. અને વળી પાછા બે ચાર મિત્રો બેઠા હોય એ કે હા, આ તો ભૂખ્યો રહે જ નહીં, આને તો દર 2 કલાકે કઈ ને કઈ જમવા જોઈએ. પહેલાથી જ જો તમે એમ માની લેશો કે મારાથી થશે જ નહીં તો નથી જ થવાનું. પહેલા સંભાવના તો ઊભી કરો, મારે કરવું જ. અને નાના નાના નિયમો, સ્મોલ સ્મોલ હેબિટ્સ, એ સ્મોલ સ્મોલ હેબિટને તમે ક્રિએટ કરો. એક માળા ન થાય તો 11 વાર તો બોલો, પણ 11 વાર બોલવાનું. એમ કરતા કરતા 11ના 21 થાય, 21ના 50 થાય, 50ના 100 થાય, એના 108 થાય અને એક માળા થાય. 25 કિલોમીટરની મેરેથોન ભાગવી હોય અને કદાચ 15 કિલોમીટર તમે ભાગી શક્યા ને તો તમારા જાતને ફેલિયર નહીં માનતા, કારણ કે 25 કિલોમીટર ભલે નથી ભાગી શક્યા પણ 15 ભાગ્યા ને તો એટલીસ્ટ 15 કિલોમીટર ભાગવા માટે તમારું જે શરીર છે એ તૈયાર થયું. 15 કિલોમીટર ભાગવા માટે તમે રેડી તો થયા ને. આજે 15 ભાગ્યા તો કાલે 16 ભગાશે, 20 ભગાશે, 25 ભગાશે. એમ 25 કિલોમીટર તમારું લક્ષ્ય છે, પણ 15 તો ભાગો. હું તો કહું છું 5 તો ભાગો. તો આપણા જીવનમાં કોઈ પણ સારી આદતને અગર તમારે આત્મસાત કરવી હશે તો એનું શુભારંભ કરો. આરંભ કરવું એ જ કઠિન છે, અને જ્યારે આરંભ થઈ જાય છે પછી ધીરે ધીરે કરતા કરતા એમાં જ્યારે તમે અભ્યાસ કરો છો, અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે, તો અભ્યાસ કરતા કરતા જીવનના અંદર એ આપણી આદત એ વધુ ને વધુ પરિપક્વ બનશે.